આપણે નીકળી ગયા અહીં રાવલ દવા લેવા, બરોબર. અને પૂગી આવ્યા છે અહીં ચૂર ગામ. રસ્તો બહુ ખરાબ છે એટલે ઘરની વાર બહુ લાગે છે, પણ આપણે તો આપણી રીતે ઉતાવળ કરવી જ જોઈએ, કેમ કે ફટાફટ પૂગીને ફટાફટ પાછા આવીને તઈ જ થાય, નકર આપણે મેળ ખાઈને છે નહીં કોઈ સંજોગે. દવા તો મારવી જોઈએ ફરજિયાત, અને આજ જો ટાણે નહીં પૂગી તો આપણે થઈ જાય જબરો લોચો. એટલે આપણે ગાડી ભગાડીને જ રાખવાની, મારે ગમે હોય એના હારે કંઈ લેવા નકર દેવા કંઈ છે જ નહીં આપણે, બરોબર. હૈકા જ રાખવાની, એકલ ધારી દીધા રાખવાની. ને આવી ગયા આપણે રાવલ એગરામાં. એગરાવાળા ભાઈને કહી દીધું, ભાઈ જલ્દી જલ્દી દવા દઈ દેજો, અમારે કાંઈ કાંઈ છાંટી લેવી છે, બરાબર. પણ એ બહુ કંઈ ધ્યાન દેતા નથી ને પોતાની વાતોમાં જીકી પડ્યા છે. હવે એ જલ્દી જલ્દી દઈ દઈએ તો આપણો મેળ ખાય, બરાબર. આપણે દવા લઈને પાછા આગળ આવી જાઉં. અને અત્યારે કઈ રહીએ ચાલુ, પણ આપટાણે આ જ્યાં ચાલુ કરી દીધા હતા આપણે હાંજ પડવા આવી ગઈ. હવે હાંજ પડી એટલે પછી આપણે થોડુંક ટાઢો પોરે થઈ ગયો. અને ટ્રેક્ટરથી ચાલુ કરી હતી. ટ્રેક્ટર સામે હેડે છે પણ બહુ ચાહ લાંબો છે એટલે તમને દેખાશે નહીં, ધીમે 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 આવશે ટ્રેક્ટર. એટલે પછી આપણે છાંટવામાં ઉતાવળ જ રાખી. જો નિરાત રાખી તો આપણો પાટો કોઈ સંજોગે ખાઈ છે નહીં, એટલે જલ્દી જલ્દી બેરલ ખાઈએ ખાલી કરવાના ને ખાઈએ ભરવાના, ખાઈએ ખાલી કરવાના ને ખાઈએ ભરવાના, બરોબર. તાતા ઝીણકો ભાઈ આવી ગયો, એને ચડાવી દીધો ટ્રેક્ટર ઉપર ને આપણે નસું ખેંચવા માંડ્યા બીજા ફટાફટ. ટ્રેક્ટરનો જોરદાર માહોલ, કેવો ફુવારા વરસે છે એ તમે જરાક કોમેન્ટ કરજો. ધબધબાટી બોલે છે ને બહાર નો જ લૂંટે અને હવે રમરમાટી થતી જાય, કેમ કે આવો પ્રેશર ના નાખીએ તો આપણે હીર મારી નાખીએ, આપણે હીરને મારવાની છે, આપણે મરવાનું નથી. એટલે ઝપાટામાં કહી દીધું ભાઈ હીર મરી જાય છે, નકર તારું આમાં પૂરું થઈ જવાનું છે, હજી પ્રેશર વધારી મૂકશે. પછી બીજો દી ઉગ્યો, તાતા તો હેમંતભાઈ સટકી ગયા. પછી આપણો વારો આવ્યો, આપણે મૂકી નહીં, આપણે તો ધોઈડવે જાય સીધે સીધું બોલી વાહે જી થવું એ થાય, આપણે ઘમઘમાટી થતું પૂગી જ જવાનું, બરોબર. પછી હેમંતભાઈ કર્યું વકીલ ચાલુ, આપણે જરાક નજર મારવા આવ્યા, શું હકીકત છે જોવા આવ્યા હતા. મેં ફૂલ આદરમાં એને કહી દીધું, ભાઈ તું ધીમે ધીમે નહીં, ફૂલે ફૂલ જવા જ દે. એ જ્યાં હાંકતો તાતા પાડોશી આવ્યા ચક્કર મારવા, પાડોશી જોઈ કે આમાં આમ હાલે છે ને કેમ હાલે છે. મેં કીધું ભાઈ બધું બરોબર જ હાલે છે, તું ઈ હાલે છે એ હાલવા જ દે, અમારે હાંકવું ને તું ઈ ખોટી લેપ કરમાં ને અટાણે હાંકવા દે, આ મેં તો જો આદરમાં, બરોબર. એટલે ધમધમાટી બોલાવતા ગયા ને આપણે પાછા વૈયા ગયા દવા છાંટવા. આપણે દવામાં રમરમાટી બોલાવવાની છે. હા, આપણે થોડીક દવા રહી, જો હાંજ પડે ને છટાઈ જાય તો સારું છે ને, તો બાપો વાહો કાપરો કરી નાખવાનો છે આપણો. એટલે આપણે ધ્યાન દઈને ગાયે ઘા દવા છાંટી લેવાની છે, બાકી બધી લપ ફૂંકવાની, જટ જટ દવા છાંટી લઈએ એટલે આપણું કામ પૂરું. પછી સાંજે નાહી ધોઈને સુઈ ગયા હું ખાઈ પીને, સવારે ઉઠીને નવું કંઈક વિચાર હું છે ને હું નથી, બરાબર. તો આ વીડિયો તમને ગમ્યો હોય તો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. અને બાકી ઈદ મરી જાય તો હું તમને દેખાડી આ ઈદ મરી ગઈ, નહીં મરે તો આપણે મરી જવાનું.